Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગરમા ગરમ દેશી ચણાનું શાક, જે બહુ જ સરસ રીતે બને છે, પ્રોટીનથી ભરપૂર હોય છે અને ગરમા ગરમ ફુલકા સાથે આપણે સર્વ કરીશું. તો ચલો બનાવીએ ઝટપટથી ચણાનું શાક. તો ચણાનું શાક બનાવવા માટે મેં ચણા જે છે તમે જોઈ શકો છો કે 4થી 5 કલાક પલાળી અને પછી એમાં કુકરમાં મીઠું નાખી અને બાફી લીધા. તમે જોઈ શકો છો બહુ સરસ રીતે બફાઈ ગયા છે. થોડું મીઠું આપણે બાફવામાં નાખીશું અને 4થી 5 સીટીમાં ચણા જે છે બફાઈ જાય છે. તો હવે શાક કરવા માટે મેં એ જ વાસણમાં તેલ લઈ લીધું છે. આપણે કઠોળમાં જે છે એ રાઈ કે જીરું નથી મૂકતા. જોઈ શકો છો કે તેલ ગરમ થઈ ગયું છે અને મેં હિંગ નાખી દીધી છે અને એમાં હું એક લીલું મરચું નાખી રહી છું. જો તમે તીખું ખાવાનું પસંદ ઓછું કરતા હોય તો તમે લીલું મરચું સ્કીપ કરી શકો છો. હવે એમાં હું ડુંગળી અને ટમેટાં, મેં એક ડુંગળી અને એક ટમેટું લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. અહીંયા હું સ્વાદ અનુસાર નિમક નાખું છું. નિમક નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ચણા બાફતી વખતે પણ નિમક છે એ નાખ્યું છે, તો એ પ્રમાણે આપણે નાખવાનું રહેશે. હવે આપણે આમાં અડધી ટેબલ સ્પૂન હળદર નાખીશું. લાલ મરચાંની ભૂકી જે છે એ પણ અડધી ટેબલ સ્પૂન જ નાખીશું. હવે 2 મિનિટ માટે આપણે ડુંગળી અને ટમેટાને મસાલા સાથે મિક્સ થવા માટે રાખી દઈશું. ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લેફ્ટ હેન્ડ સાઈડ બટન આપેલું છે. તો ડુંગળી ટમેટાં થાય એ પછી આપણે મળીએ. તો હવે અહીંયા હું ઘરે બનાવું છું લાલ મરચાંની ભૂકી અને લસણનો કૂટેલો મસાલો, એ હું 1.5 ચમચી જેવું નાખું છું. જો તમારે તીખું ના ખાવું હોય તો તમે ફક્ત લાલ મરચાંની ભૂકી નાખીને પણ બનાવી શકો છો, પણ ચણાના શાકમાં લસણનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને આપણે થોડી વાર 2 મિનિટ ચડી જાય પછી જ નાખીશું, નહીંતર જે છે એ લસણ ચોંટવા માંડશે. હવે આપણે અહીંયા મેં ચણા જે છે પાણી નિતારેલા એ લઈ લીધા છે. તમે જોઈ શકો છો કે ચણાનો કલર જ ચેન્જ થઈ ગયો છે. ચણા જે છે પ્રોટીનથી ભરપૂર હોય છે, તો દાળ ના બનાવવી હોય ત્યારે આ ઓપ્શનમાં પણ બનાવી શકાય છે અને રોટલા રોટલી બધાની સાથે બહુ જ સરસ લાગે છે. હવે આપણે અહીંયા અડધું લીંબુ હું નાખું છું. જો તમારે ખટાશવાળા ના કરવા હોય તો તમે એ પણ સ્કીપ કરી શકો છો.
હવે આપણે અહીંયા શાક થઈ જાય પછી ધાણા જીરું નાખીશું 1 ટેબલ સ્પૂન, મોટી 1 ટેબલ સ્પૂન. તો બસ ચણાનું શાક છે તૈયાર થઈ ગયું છે. ઇન્સ્ટન્ટ બને છે અને બહુ જ સરસ લાગે છે ટેસ્ટમાં. હવે આપણે શાક જે છે તૈયાર થઈ ગયું છે, આપણે નાખી દઈશું કોથમીર એટલે કે ધાણા. તો બસ હવે આપણે શાકને જે છે સર્વ કરી દઈશું. આપણું શાક જે છે બિલકુલ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો ચલો સર્વ કરી દઈએ. તો બસ મેં ચણાનું શાક જે છે એ ગરમ ગરમ ફુલકા રોટલી સાથે સર્વ કરી દીધું છે. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ચણાનું શાક તમને શેની સાથે ભાવે છે. Have a nice day, have a good life.